બ્રહ્મ જ્ઞાને ગગનવંત થઈને રહે. ઝાડ દેખાય, ઝાડનું જીવન નો દેખાય. ઝાડનું જીવન શું છે? એના મૂળિયા. મૂળિયા ગુપ્ત હોય જમીનમાં. ઝાડ દેખાય, એના મૂળિયા નો દેખાય, એ ગુપ્ત હોય. ઊંડે ઊંડે જ્યાં પાણીની હરવાણીઓ વહે છે ન્યા ઈ ઠેઠ મૂળિયા પહોંચ્યા હોય, ત્યાંથી પાણી લઈ થડે ને ડાળે ને પત્તે ને પહોંચતું કરે છે. જેટલા મૂળિયા ઊંડા એટલું ઝાડ મોટું. તો આ ઝાડના મૂળિયા જમીનમાં છે, આપણા મૂળિયા આસમાનમાં છે. જેટલા આપણા મૂળ ઊંડા એટલો મહાપુરુષ. આપણા મૂળ એવા છે, એક શ્વાસ મેં જાત હૈ તીન લોક કે મૂલ. સતારની વાણીથી આકાશમાંથી તાણી તાણી આ મટુકડીમાં ભર્યું છે પાણી, પણ એ પીવા જાતા તો હું પીવાણી. આ સતાર કે છે, ગગન મંડળમાં ગોતજો ન્યા નર વસે છે નિરાકાર. તાકુ ત્રણ નર ભજે રામ કબીર અને રણુકાર. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછું ક્યાં જાય છે? બ્રહ્મ જ્ઞાને ગગનવંત થઈ રહે. જેમ કુંભ મહાજળ માય, કુંભ એટલે ઘડો, ઘડાને જ્યાં લગી ગુનામાં એ ઘડો બોળો, જ્યાં લગી અડધો ઘડો પોણો હોય ત્યાં લગી ભક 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 બોલે. આખો મોઢા સુધી ભરાઈ ગયા કે ભકભકાટી બંધ થઈ જાય. આખો ઘડો ભરાઈ જાય ને પછી તળિયે મૂકી દ્યો. ઘડામાં શું છે? પાણી. આખો ઘડો કેમાં છે? પાણીમાં. ઘડામાં પાણી છે ને આખો ઘડો પાણીમાં છે. એમ પોતે કૃષ્ણમાં, કૃષ્ણ પોતામાં અને પોતે કૃષ્ણમાં. જેમ ઘડામાં પાણી છે ને બારે પાણી છે. ઘડો ફૂટી ગયા કે પાણી ક્યાં જવાનું? પાણીમાં પાણી મળી જવાનું. કુંભાર ઘડો ઘડે છે, કુંભાર ઘડો ઘડે છે, પણ ઘડાની અંદર જે આકાશ છે એ કુંભારનું ઘડેલું નથી.
તો હું ઘડો ઘડ્યો ત્યાં અંદરનું આકાશ પેદા થયું? ઘડો ઘડ્યા પહેલા હતું, ઘડો ઘડ્યા પછી છે. તો શું આકાશ ઘડામાં પુરાઈ ગયું છે? ઘડામાં આકાશ છે ને આખો ઘડો આકાશમાં છે. નવા જૂનાનું આવરણ ઘડાને છે, આકાશને નહીં. તૂટવા ફૂટવાનું આવરણ ઘડાને છે, આકાશમાં તૂટવા ફૂટવાનું આવતું નથી. સદગુરુ શબ્દે ભયા સ્વતંત્ર ઘટ એટલે ઘડો, મઠ એટલે મકાન. સદગુરુ શબ્દે ભયા સ્વતંત્ર ઘટ, મઠ અને આ પટ દર્શાયા. જન્મ સુધારણ સદગુરુ ભેટા, ફીર હી ઘાટ ઘડાયા. આ મકાન અહીંયા નહોતા બંધાણા, સોસાયટી નહોતી ત્યારે આકાશ અહીંયા હતું જ. મકાન બાંધ્યા પછી આકાશ છે. હજારો વર્ષે આ મકાન જેથી નહીં હોય, થાવું મટવું આકાશ ના હોય. થાવા મટવાનું આવરણ આકાશ ને નથી, મકાન ને છે. આપણે ઈંટું વેચાતી લાવ્યા, સોનો ચિમેટ વેચાતી લાવ્યા, ઘી ખીલાહરી પતરા વેચાતા લાવ્યા, જાળી દરવાજા વેચાતા લાવ્યા અને મકાન ઊભું કર્યું. મકાનની અંદર જે આકાશ છે ખાલી ભાગ, એ બારેથી તગારા ભરી નથી ઠેલ્યું માલિકો છે. મકાન બાંધ્યા પેલા હતું. તો હવે આપણે રહી છીએ કેમાં? વેસાતું લેવા એમાં રહી છીએ, આપણે દિવાલમાં રહી છીએ, જાળીમાં રહી, કમાડમાં રહી છીએ, પતરામાં રહી છીએ. મકાન બાંધ્યા પહેલાની જે જગ્યા છે ને એમાં આપણે બધા રહીએ છીએ. મકાનમાં ધોળો કલર લગાડીએ, લાલ લીલો, જેમાં આપણે રહી ત્યાં કયો કલરનો પીસડો લાગે? મકાન ઉપર લખીએ માતૃ કૃપા, પિતૃ કૃપા, રામની વાસ, કૃષ્ણની વાસ, જેમાં આપણે રહી ત્યાં હું લખી શકીએ? અને ત્યાં કદાચ તલવાર ને ધારિયા ફેરવીએ તો એમાંથી કટકો પડે ખરો? શસ્ત્ર જેને છેદી શકે નહીં, કલર જેને લેપી શકે નહીં. હળગે તો મકાન હળગે, આકાશ નો હળગે. વરસાદ વરસે તો પલળે તો આકાશ, મકાન પલળે. આકાશનું તો ઉદાહરણ છે. આપણા ગુરુએ જે બોધ કર્યો છે એ તો આકાશથી પર છે. માલી હેલી રે આકાશથી ઊંચેરડા, ન્યા છે નિરંતર એક નામ, જ્ઞાન હેમાળે દે ગયા.
પાયમા પૂરણ નિજ ધામ કોઈ આવો આવો દેશ અમારડે, જ્યાં સદાય જીવે છે સંત, સ્વાયતું વર્ષે હાચા મોતીએ, ન્યા તમે થઈને રેજો નિશ્ચિંત. આપણે પંપ લઈને સાયકલના ટ્યુબમાં હવા ભરીએ, હવા આવે ક્યાંથી? હું પંપમાં હવા છે? હાથો ઊંચો કરીએ એટલે વ્યાપક હવામાંથી કોઠીમાં કેન્દ્રિત થાય છે હવા. હાથાનું દબાણ કરીએ એ દબાણ મારફત ટ્યુબમાં જાય છે હવા. એ બારે હતી તોય હવા, પંપમાં કેન્દ્રિત થઈ તોય હવા, ટ્યુબમાં ગઈ તોય હવા. હવાને ખબર નથી કે ટ્યુબ ડનલોપનું છે કે ગુડિયરનું કે સાલું કંપનીનું. હવાને ખબર નથી ટ્યુબ નવું છે કે જૂનું. હવાને ખબર નથી ટ્યુબમાં કેટલી થીગડિયું છે, કેટલા રોદા લીધા છે. હા, પંચર પડે તો ધીરે ધીરે હવા નીકળે, ફટાક્યો થાય તો એકદમ નીકળી જાય. હવે પંચર પડ્યું, ફટાક્યો થયો, હવા ગઈ ક્યાં? બીજા ટ્યુબમાં ઘરવા ગઈ. જહાં સે ઉપન્યા વહાં સમાયા સુન રૂપ નિર્બાની, નિરાત નામ અખર પદ પૂર્ણ વામે સુરત તમાની. મન તું દરિયાની લહેર સમાન છો. લહેર કેમાંથી ઉત્પન્ન થાય છે? દરિયામાંથી, જંગલમાંથી, ડુંગરુમાંથી નહીં. દરિયાની લહેરની ઉત્પત્તિ કેમાંથી થાય છે? દરિયામાંથી. ભલે લહેર થઈ પણ સહેજ છે ક્યાં? જેમાંથી પેદા થઈ ન્યાજ છે. દરિયાની છાતી ઉપર રમણ કરે છે. ગમે એટલો ટાઈમ રહી અને લહેર ગઈ ક્યાં? જંગલમાં ગઈ, ડુંગરોમાં ગઈ, ક્યાં ગઈ? જહાં સે ઉપન્યા વહાં સમાયા સુન રૂપ નિર્બાની. વાંધો ઈ છે કે આ દરિયાની લહેર ઉપલી દ્રષ્ટિએ જુએ છે. હું લહેર છું, મારા જેવી અનેક લહેરો થાય છે ને મટે છે, થાય છે ને મટે છે, મારાથી મોટીયું, મારાથી નાન્યું, ઉપલી દ્રષ્ટિએ જુએ તો. પણ જો આ લહેર ભીતરમાં ડૂબકી મારે કે હું ક્યાંથી થઈ, હું કોણ છું, તો હું દરિયામાંથી જ થઈ છું, દરિયાની છાતી ઉપર જ રમણ કરું છું. વેલા મોડું મારે દરિયામાં જ થમાવાનું છે. જ્યાં છે ઉપના વહાં થમાયા. જે ઘરે જવાનું છે મોવા પછી, ઈ જો આમ સમજાઈ જાય તો મોતને બીક મટી જાય.
બ્રહ્મ જ્ઞાને ગગનવંત થઈ રહે, જેમ કુંભ મહાજળ માય. કૃષ્ણ પોતામાં. આપણે કહીએ કે આપણામાં ભગવાન છે તો આપણે મોટા ને રહેનારો ઝીણકો, એવું નથી. ભગવાન આપણામાં છે ને આપણે આખા એમાં, આપણે તો હું આખું વિશ્વ એમાં છે. આખું વિશ્વ તો હું અનંત વિશ્વ એમાં છે. પરમાત્મા અસીમ છે, જેની કોઈ સીમા નથી. કૃષ્ણ પોતામાં, પોતે કૃષ્ણમાં, કૃષ્ણ વિના દીસે નહીં કાંઈ. બે કડીનો ખુલાસો કરી અને મારી વાણીને હું વિરામ આપીશ. જેમ સરિતા સિંધુમાં જઈ વળે, સરિતા એટલે નદી. વરસાદ કેમ થાય છે? હું આફ્રિકા જાઉં છું, હાથ સમુદ્ર પાર થયા પછી આફ્રિકા આવે, બે ચાર રાષ્ટ્ર ગયા પછી હાથે સમુદ્ર ઉપરથી એરોપ્લેન જાય ને જે સમુદ્ર ઉપરથી એરોપ્લેન જાતું હોય એ હામ ફિલ્મ જેવો પડદો એમાં બતાડે કે તમારું એરોપ્લેન ફલાણા દરિયા ઉપરથી અત્યારે પસાર થઈ રહ્યું છે. આ વિશ્વમાં સાત ભાગમાં સમુદ્રો છે, આઠમા ભાગમાં પૃથ્વી છે અને આઠમા ભાગમાં દુનિયાના રાષ્ટ્રો છે અને એમાં આ બધા આપણે રહીએ છીએ. સાત ભાગમાં સમુદ્ર, એ સમુદ્રમાંથી સૂર્ય એની કિરણો વડે એ વરાળ રૂપે એની વરાળ લઈ જાય છે આકાશમાં. સૂર્ય એની કિરણોથી વરાળ આકાશમાં જાય ને વરાળના વાદળા થાય અને વાદળા આકાશમાં તરે. હાઇડ્રોજન ને ઓક્સિજન આ બે વાયુનું મિલન થાય એટલે વાદળા ઓગળી નીચે પડે, જેને આપણે વરસાદ કહીએ છીએ. ટીપે ટીપું ભેગું થઈને એની રેલ હાલે, નાની નાની શેલડીયું, એમાંથી મોટા ઓંકળા, પછી મોટો ઓંકળો, પછી એનું કનેક્શન નદીને લાગી જાય. નદી રાતદીનો પોરો ખાધા સિવાય સતત વહ્યા કરે છે. કંઈક જંગલી એરિયા, કંઈક પહાડી એરિયા, રાત દી ઘણા ગામ વટાવી જાય છે. રસ્તામાં કેટલા ગામ આવે છે, લોકો નાય છે, પાણી ભરે છે, બકાલા પકાવે છે, ધણ ઢોર ખાડું પાણી પીએ છે, વાઘ પાણી પીએ છે. નદી કોઈની નોંધ રાખતી નથી, કોણે પાણી પીધું, કોણે નાઈ લીધું. એ તો એની મસ્તીમાં એક સેકન્ડનો પારો ખાધા સિવાય કેમણી વહે છે જ્યાંથી પાણી છૂટું પડ્યું છે.
જ્યારે દરિયો આવે છે, નદી એના કિનારા છોડીને યા હોમ કરીને અંદર પડે છે, પડતાની સાથે દરિયો થઈ જાય છે. જેમ સરિતા સિંધુમાં જઈ ભળે, પછી એનું નામ નદી મટી જાય, પછી નદી રહે નહીં. એ હરીમાં રહે એ હરિગુણ હું ગાય? નદી કોઈ દી ન કહે કે હું દરિયામાં મળી ગઈ, રહે નહીં ક્યાંથી કે? જેમ સરિતા સિંધુમાં જઈ ભળે, એનું નામ નદી મટી જાય. હરિનો રસ પીજીએ. કહે પ્રીતમ સદગુરુને સેવતા, સદગુરુના શબ્દોને સેવવાના છે. એના હાવભાવ, એની દ્રષ્ટિ, એના વિચારો ઈ પીવાના છે. કહે પ્રીતમ સદગુરુને સેવતા અંતર ટળે અને એક રસ થાય. શિશુડામાં લાંબા હાઠા, જાડા હાઠા, ટૂંકા હાઠા, પાતળા હાઠા, વાંકા હાઠા, સીધા હાઠા, રસ બધાયનો એક થઈ નીકળે છે. રસમાં ઓળખાણ ન રહે કે આટલો જાડા હાઠાનો, આટલો પાતળા હાઠાનો, આ ટૂંકાનો, આ વાંકાનો, આ સીધાનો. એમ શરીરના રૂપમાં ફેર છે બધાયનો. કબીર કુવા એક હે પનિહારી અનેક. કોઈ પાસે ત્રાંબાનું બેડું, કોઈ પાસે પિત્તળનું, કોઈ પાસે સ્ટીલનું, કોઈ પાસે માટીનું, પાણી બધાય બેડામાં એક જ છે. કબીર કુવા એક હે પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં. પાણીને ખબર નથી કે બેડું પિત્તળનું છે કે ત્રાંબાનું, પાણીને ખબર નથી બેડું સ્ટીલનું છે કે માટીનું, પાણીને ખબર નથી બેડું નવું છે કે જૂનું, પાણીને ખબર નથી પાણી ભરવા વાળી હિન્દવાણી છે કે મુસલમાન, ડોહી છે કે દીકરી. જોડે એનું નામ ધર્મ, તોડે એનું નામ અધર્મ. સંતો જોડવાનું કામ કરે છે. જોડવા માટે કહે છે કબીર કુવા એક હે પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. જોડવા માટે સંતો એમ કહે છે, સાહેબ તેરી સાહેબી સબ ઘટમાં રહી સમાય, જ્યું મહેંદી કરે પાન મેં લાલન રહી છે છુપાય. જોડવા માટે મેકરણ એમ બોલે છે કે પીપળામાં પરમેશ્વર વસે છે તો શું બાવળમાં છે કોઈ બીયો? બ્રાહ્મણમાં ભગવાન વસે તો ભંગિયામાં કયો?
કબીર કહે છે, આ પવન પુરુષ કેરી પૂતળી ખેલે છે ગગન મોજાર. પાંચ તત્વ કા સાજ બનાયા, ખેલ ખરો ઈ નરકો. આ પવન પૂતળી રમે ગગનમાં, એને જ્ઞાની હોકર નિરખો. આ કોણે બનાવ્યો ચરખો? તમારો બધાનો ખૂબ સમય લીધો છે, માફી માગું છું, પણ એટલું મારો પ્રોગ્રામ બંધ કરતા કરતા કહું છું, મારા વિજાપુરમાંથી મારે અહીંયા માંડવા આવવું હતું. મારે જો અહીં માંડવા આવવું હોય, સૌ પ્રથમ મારા ઘરની ચાર દિવાલો છોડવી પડે, પછી મારા ગામના હિમાડા છોડવા પડે, પછી અમારો આખો સોરઠનું મથક જૂનોગઢ ઈ છોડવો પડે, પછી જેટલા આડા શહેર આવે એ બધા છોડું તો હું અહીંયા માંડવામાં આવી શકું. રસ્તામાં ક્યાંય રોકાઈ રહું તો ન હોવાય. એમ સત્યને પામવા માટે ચડવું છે મેરું અસમાન, આડા નવળા માય વાંક છે ઘણા. જો દેવ દેવીઓમાન, મુહૂર્ત ઘડિયામાન, ગ્રહ પનોતીઓમાન.